Varishth Samachar આપનું હાર્દિક સ્વાગત. વડોદરા શહેરમાં લૂંટારૂ ટોળકીનો નવો કિમિયો, સીસીટીવી કેમેરા ઉપર લગાવ્યો સ્પ્રે. તરસાલી શાક માર્કેટ પાસે આવેલ માનસી જ્વેલર્સમાં વહેલી સવારે થઈ લાખોની ચોરી. દિવસેને દિવસે વડોદરા શહેરમાં ચોરીના અને ઉઠાંતરીના બનાવો વધી રહ્યા છે. જેથી શહેરી વિસ્તારમાં આવેલ ચોકસીની દુકાનોમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે. પરંતુ ગેરરીતિ આચરતા લોકો આ સીસીટીવી કેમેરા હોવા છતાં ઉઠાંતરી કરી જતાં હોવાના બનાવો વડોદરા શહેરમાં બનતાં રહે છે. પરંતુ મહત્વની વાત એ છે કે, વહેલી સવારની ઠંડીનો લાભ આવી ઉઠાવગીર ટોળકી લાભ લે છે અને શહેરમાં આવાં ચોરીના બનાવો બને છે. જાણવા મળતી માહિતી મુજબ ક્યાંક ને ક્યાંક વહેલી સવારે શહેરમાં પોલીસ પેટ્રોલિંગનો અભાવ જોવા મળે છે. વડોદરા શહેરમાં તરસાલી શાક માર્કેટ પાસે આવેલ માનસી જ્વેલર્સના માલિક નરેન્દ્ર કૈલાશચંદ્ર શાહ દ્વારા મળતી માહિતી મુજબ વહેલી સવારે પડોશીનો ફોન આવ્યો હતો કે, તેઓની દુકાનમાં ચોરી થઈ છે. જેથી તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આ બનાવની વધુ તપાસ અને કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.
શું બનાવ બન્યો છે?
અ, આજે સવારે છે ને પાંચને ત્રેવીસે મારા પડોશીનો ફોન આવ્યો મારા ઘરે, તો મને એમણે કીધું કે તમે દુકાને કોઈક અ, જાળી ખુલેલી હોય ને તાળા તૂટેલા હોય એવું લાગે છે, તો ફટાફટ આવી જા, અને કોઈક બે ત્રણ જણા છે તે ભાગી રહ્યા છે ગાડીમાં, લાલ કલરની ગાડી છે. એટલે હું તૈયારીમાં હું મારા ફાધરને લઈ અને અમે લોકો બેઉ જણા તૈયારીમાં આવ્યા. અમે આવ્યા ત્યારે અમારી જાળી એ લોકો તાળા તોડીને પાછી બંધ કરી અને શટર પાડીને જતા રહ્યા. એટલે તાળા તૂટેલા હતા, શટરને વચ્ચેથી કોંચથી ઊંચું કરીને તોડી નાખ્યું હતું અને સાઈડના બે શટરના તાળા તોડી નાખેલા.
એટલે સીસીટીવીના સાથે શું ચેડા ચેડા કર્યા છે?
પછી સીસીટીવીમાં એવું છે ને કે એ લોકો કંઈક લાલ સ્પ્રે આવે છે, એ એમણે આ સાઈડથી આવીને અહીંયા સામેથી આવીને સ્પ્રે નથી નાખ્યું, આમ ગોળ કેમેરામાં એવું બતાવે છે, ગોળ ફરીને આવ્યા અને અહીંયાથી જાળીમાંથી હાથ નાખીને સ્પ્રે નાખ્યો છે. એટલે આ કેમેરો બંધ થયો પછી એ લોકો અંદર ઘૂસ્યા. અંદર ઘૂસતાની સાથે પણ એ લોકોને જાણે કેમેરાની જગા ખબર હોય એ રીતના એ લોકોએ પેલા કેમેરા પર ડાયરેક્ટ સ્પ્રે કર્યો અને પછી આ કેમેરા પર સ્પ્રે કર્યો. દુકાનમાં બે કેમેરા છે ટોટલ, બંને કેમેરા પર સ્પ્રે કર્યો. અને ત્યારબાદ મારું માનવું છે કે ત્રણ ત્રણેક જણા છે, કારણ કે વીસ જ મિનિટમાં આ બધું થઈ ગયું છે.
આશરે
જે રીતના તમે કહો છો કે જાન જોગ હોય એવું લાગી રહ્યું છે કે સ્પ્રે જે રીતના મારવામાં આવે છે એ રીતના એવું લાગે કે?
હે, એટલે હું એવું માનું તે લગીન કોઈ કસ્ટમર હોઈ શકે, કોઈ રેકી કરીને ગયું હોય અગાઉ, બાકી અજાણ્યાનું તો એકદમ એને ખ્યાલ ન હોય કે એક્ઝેક્ટ કઈ જગ્યાએ કેમેરા છે અને શું છે, પણ શ્યોર નથી કોણ હોઈ શકે.
આશરે કેટલા મુદ્દામાલની ચોરી થઈ છે?
આ લગભગ પાંત્રીસ કિલોની આસપાસ.
તો શું અપેક્ષા રાખો છો પોલીસ પાસે?
અમે તો અપેક્ષા એ જ રાખીએ છીએ કે અમારો મુદ્દામાલ મળી જાય, અમારી જીવનભરની પૂંજી છે. અને અઠવાડિયા પહેલાં પણ અહીંયા એક બનાવ થયેલો હતો, તે ટાઈમે શું છે આજુબાજુ લેબર કામ કરતા હતા એટલે જાગી ગયા અને એ લોકો સફળ ના થઈ શકે એમના કામમાં, જાળી તાળું તોડ્યું અને નીકળી ગયા. અહીંયા આગળ ભાગ્યલક્ષ્મી જ્વેલર્સ છે ત્યાં પણ આ બનાવ બનેલો, પણ એમાં એ લોકો સફળ ના થયા અને અઠવાડિયામાં જ અમારે ત્યાં આ થયેલો.
જી, આપનો પરિચય?
મારું નરેન્દ્ર કૈલાસચંદ્ર શાહ છે નામ, માનસી જ્વેલર્સ.